અને કોમેન્ટ કરી દેજો આપણે આનું નામ શું રાખવાનું છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો બા બધા મજામાં છો. અને અત્યારે જો ભેહું આપણે આમાં સરે છે અને આપણે આજે છે ભેહુંમાં વાગી ગયા છે સાડા નવ જેવું ઊંચું છે અને આમાં જો માલ બધા આપણા સરે છે. અને આજે ભેહુંમાં આવ્યા છીએ. મસર છે ને દુનિયાના થઈ ગયા છે હમણાં. એ આમાં તો શું કે અમારા માલધારીઓ બધા આમાં કાયમી રહે ને એટલે હાલે, બાકી તો હાંસ થાય ને કે દવાખાના ભેગું થવું પડે એટલો મસર કરડે કાંઈ, કારણ કે મસર બહુ છે અને વરસાદ જો સારો વરસતો નથી, રેડે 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 એવા કરે છે એટલે આપણે કાંઈ છત્રી બત્રી લાવતા નથી નથી. અને ભેહું જુઓ આપણે એમાં બધે સરે છે. આપણી ગા પારે પહોળી બધા માલ હવે આમ જાય છે. આમ આગળ કંઈક જાહે ત્યાં બે છે તો ત્યાં બપોરા કરશું. આજે હું ને બાપુજી બે ભેહુંમાં છીએ. માલ જુઓ બધા હેલ્યા આવે છે આપણા, બધા ડૂબા ગયા છે આગળ. હજી જો કે સરવાના નથી થયા, ઘણા મિત્રો કહેતા હતા સરવાના કેવા થયા, તો તમે જોઈ શકો છો આવું બધું છે, કાંઈ એવું સારું થયું નથી. હજી ખડ થતા વાર લાગશે. કુબડા ને એવું બધું આટાડું ને એવું બધું છે, બાકી ખડ હજી નથી થયા. અને બીજી ભેંસ આપણી એક વિયાણી છે. પેલા એક ખડા વિયાણી હતી અને બીજી આપણી એક ભેંસ ભૂરી વિયાણી છે, તે પણ રાત્રે જ વિયાણી હતી. જોકે તે રેઢી વિયાઈ ગઈ હતી, કારણ કે આપણે ઓલું ખડાઈનો ખ્યાલ હતો કે અહીંયા એમ હતી ને પાછી અખંડ ખડાઈ હતી ને આ ભેંસને હજી એમ તો એકાદ વાર હતી, પણ રેઢી વિયાઈ ગઈ હતી. જોકમાં એ રાત્રે જ વિયાણી હતી. તો બીજી ભેંસ આપણી ભૂરી વિયાણી છે અને તેમને આવી છે પાડી. તો પેલી ભેંસ વિયાણી તેમને પાડો આવ્યો અને બીજી ભેંસ વિયાણી તેમને પાડી આવી છે. એની બધા કોમેન્ટ કરી દેજો અને શું નામ રાખવાનું છે એનો વિડીયો હું તમને આગળ બતાવીશ. તો બે ભેહું આપણે વિયાણી છે. એક પેલા વિયાણી તેમનું નામ હતું મોંગલની અને બીજું આ ભેંસ વિયાણી છે એનું નામ છે ભૂરી. આ વાલી જાય છે. તો આ ભેંસ જુઓ આપણે વિયાણીથી ભૂરી અને બીજી એક પેલા વિયાણી તે મોંઘલ વિયાણી. અને માલ જુઓ બધા આપણે જાય છે સરવામાં, આગળ પાણી આવે ત્યાં બે છે. અને આ જે ભેંસ એ જે વિયાણી તે એ માલમાં છે. આ એ જય માતા મિત્રો, અટાણે જો ભેહું આપણે બે વાગી ગયા છે ને બે વાગ્યે જો અટાણે બેઠી છે. એ આકલી આકલીને બેહાડી છે કે જો ખાવા દે એમ નથી બપોરે, કારણ કે એટલું ભેહું અટાણે ભાગે છે પેલી વાટની. તો જો અટાણે ભેહુંને આપણે આકલી ઘડીક બેહાડી છે, તો આપણે બપોરા કરી લઈએ. આમ આપણું શાક પાકે છે અને વરસાદ એ આગળ આવે એવું થઈ ગયું છે, કારણ કે ઘડીક બેસી જાય ને તો બપોરા કરી લઈએ. અને આજે છત્રી એ કોઈ પાસે છે નહીં, તો ઘડીક રહી જાય તો વરસાદ એ બપોરા કરી લઈએ. અને ભેહું જો બેહાડ્યું છે અટાણે આકલીને ઘડીક. કે નેહની તરતા નેહડાયના માયાળુ એ માલધારી, હેડીએ એની હાલતા લાગે સરગની સવારી. અરે હજી ભાગવા કરે એટલે માલ અહીંયા બેસી ગયા છે. આમાં બધે નોખ નોખા બેઠા છે. ઘડીક બેસી જાય તો આમ આપણું શાક પાકે છે અહીંયા. હારો તો જો ભેહું ઘડીક બેસી ગઈ ને અહીંયા અમે શાક પણ મેલી દીધું છે. અને જો સોટિયા પાડીને આવી રીતે સીપીઓ અહીંયા જો આપણે શાક મેલી દીધું છે અને અહીંયા આપણું શાક બને છે. અને ભેહું જો પણ બેસી ગઈ છે અને જો બે થવા આવ્યા છે અને કાઉ પણ બેઠી છે. હાલો મિત્રો, બધા બપોરા કરવા માટે આપણે જો શાક બની ગયું છે અને હવે ખાઈ લઈ. માલ બેઠા છે. અહીંયા જુઓ આપણે દેશી ભાણવો આખો દી હાલી હાલીને ઘેરે કદાચ તમને એક રોટલો હાલતો હોય, પણ અહીંયા બે અઢી રોટલા વ્યા જાય, કારણ કે આખો દી હાલીને ભૂખ એવી લાગે. જેને ભૂખ ન લાગતી હોય ને એક દી ભેહુંમાં આવે એટલે તમારે ભૂખ લાગે. અહીંયા જુઓ આપણે ધૂણો રાખ્યો છે ચાલુ અને બપોરા કરી લીધા છે. ધૂણો રાખવો પડે કારણ કે મસર કરડે ને એટલા માટે. જય માતા મિત્રો, અત્યારે તો આપણે બપોરા કરી અને બેઠા છીએ અને જો અહીંયા ધૂણો બળે છે, કારણ કે મસર છે બહુ, એટલે જો ધૂણો ઘડીક માલ બેઠા તો આપણે જેગવીને બેઠા છીએ. તો જય માતા મિત્રો, અટાણે જો ભેહું આપણે ઊભી થઈ ગઈ છે ને હવે જાય છે ઘર વગી, કારણ કે આમાં સતી જાય છે. એટલે વાગ્યા છે પોણા ત્રણ જેવું થયું છે અને વરસાદનું રેડું જોવા હારામાં હારું આવ્યું હતું. આપણને જો આખા પલાળી દીધા છે, એટલે આપણી પાસે છત્રી નથી એટલે કંઈ ઉતર્યું નથી. અને ભેહું જુઓ હવે આપણી જે ઘડીક વરસાદ રહી ગયો છે ને હવે જાય છે ઘર વગા. આટાડામાંથી જુઓ આમ ગયા છે. હવે આપણે જઈ માલ હાલ્યા જાય છે. બાપ તૈલું એક બે રો આપણા હથવાર હાલી આવે છે વાહે, બીજા માલામાં આગળ વી ગયા છે.
એવું જાજુ રે નહોતું જાણ્યું રે, એજી વગડે આવું થાહે રે. હવે આ તો ખાતી ઘુરી એ ઘાયે ઘારે, તળાવડિયું એ રે ત્રહ્યું રે. એવી જોયાણું માં દેતી રે આવ્યું, એવી જોટા રે કાશી રે પેલવાળે પાણી તળાવડે નો ભાળચ્યું રે.
જય માતાજી મિત્રો, અટાણે જો છ વાગી ગયા છે અને આપણી ભેહું આવી ગઈ છે ઘરે. વરસાદ જુઓ ચાલુ છે, આપણે આખા પલ્લી ગયા છીએ. અહીંયા જુઓ ભેહું આપણી આવી ગઈ છે અને આપણી જે ઓલી ભેં વિયાણી ભૂરી જો ઊભી છે. અહીંયા બધા પારું બાંધ્યા છે આપણે. આ પડી પણ એક પડલો છે. જો વરસાદ ચાલુ છે અને ભેહું આપણી આવી ગઈ છે. આ ભૂરી વિયાણી તેમની, આ એમની પાડી છે ટીલાવાળી. અને કોમેન્ટ કરી દેજો આપણે આનું નામ શું રાખવાનું છે. અહીંયા જો બધા પારું મોટા બાંધ્યા છે. તો અહીંયા જો આપણે જે મેં વિયાણી તેમને માં આવી ગઈ છે અને પાડી પણ મળી છે ધાવવા. અને અહીંયા જો પાડો ઊભો છે, એને હજી માં આવવાની છે આગળ. કા અહીંયા જો ભેહું આપણી ઘરે આવી ગઈ છે અને આપણે જો પાવરા ચડાવી રહ્યા છીએ. તો આજના બ્લોગમાં એટલું છે. બધાને જય માતાજી.